હવે ગુજરાત ભાજપમાં મોટી નવાજૂની થશે. જી હા, ભાજપ સંગઠનમાં અને મંત્રીમંડળમાં પણ નેતાઓને હવે ઘરનો રસ્તો દેખાડવામાં આવશે અને ભાજપમાં સાફસૂફી થશે. જે પણ નેતાઓએ ભાજપ સાથે દગો કર્યો, જે નેતાઓ વિવાદોથી ઘેરાયેલા રહ્યા, તેમને હવે ભાજપ ઘરનો રસ્તો દેખાડશે. તે પછી ગુજરાતના મંત્રીમંડળમાં પણ નેતાઓની પક્ષમાંથી હકાલપટ્ટી કરવામાં આવશે. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. તો આ મહિનામાં જ ગુજરાત ભાજપના સંગઠનમાં ઘરખમ મોટા ફેરફારો થવાના એંધાણો દેખાઈ રહ્યા છે. એનડીએ ગઠબંધનના CR પાટીલને કેન્દ્રીય મંત્રી તરીકે સ્થાન મળ્યું છે, ત્યારે હવે ગુજરાત ભાજપ પ્રદેશ પ્રમુખ પદ જે છે તે ખાલી પડ્યું છે. આ જોતા કોને ગુજરાત ભાજપનું સુકાન સોંપવામાં આવે તે અંગે કેટલાક નામોની ચર્ચાઓ પણ ચર્ચાઈ રહી છે. તો પાટીલને દિલ્હી વિદાય બાદ ગુજરાતમાં નવા પ્રદેશ પ્રમુખની શોધખોળ હાથ ધરવામાં આવી રહી છે. ત્યારે ચર્ચાઓ થઈ રહી છે કે આ જ મહિનામાં ગુજરાત ભાજપના માળખામાં ઘરખમ મોટા ફેરફારો થઈ શકે. પહેલા ભાજપના પ્રદેશ સંગઠનમાં સાફસૂફી કરાશે, ત્યારબાદ મંત્રીમંડળનો પણ વારો આવશે. તો અહીં સવાલ એ ઊભો થઈ રહ્યો છે કે નવા ગુજરાત ભાજપ પ્રદેશ પ્રમુખ કોણ હશે? ક્ષત્રિય, obc, આદિવાસી કે પછી patidar? પરંતુ માત્ર હોદ્દા ભોગવનારાઓનું હવે આવી બન્યું છે. તો ગુજરાતમાં રાજકીય ઇતિહાસ રહ્યો છે કે ભાજપની કમાન મોટા ભાગે patidar અને ક્ષત્રિય નેતાઓને જ સોંપવામાં આવી છે. જો આ રાજકીય ગણિતના આધારે અનુમાન કરવામાં આવે તો ક્ષત્રિય નેતાઓમાં પૂર્વ શિક્ષણ મંત્રી bhupendra sinh chudashma, પૂર્વ કેબિનેટ મંત્રી આણંદ બેઠક જીતવામાં જેમણે ખૂબ જ મહત્વની ભૂમિકા ભજવી તેવા devu sinh chauhan, આ ઉપરાંત obc નેતા તરીકે મંત્રી jagdish vishvkarma સહિત વિધાનસભાના હાલના અધ્યક્ષ shankar chaudhriના નામો પણ ચર્ચાઈ રહ્યા છે. સાથે સાથે વડોદરાના પૂર્વ મેયર bharat dangar અને rajni patelનું નામ પણ સંભવિત પ્રદેશ પ્રમુખની રેસમાં છે. તો રાજ્યસભાના સાંસદ મયંક નાયક પ્રદેશ પ્રમુખ પદની રેસમાં છે. જો આદિવાસી જ્ઞાતિમાંથી પ્રદેશ પ્રમુખ બનાવવામાં આવે તો પૂર્વ વિધાનસભા અધ્યક્ષ ganpat vasava અને ઇન્દ્ર વિજયસિંહ જાડેજાના નામ ટોચ પર ચાલી રહ્યા છે. મધ્ય ગુજરાતમાં ક્ષત્રિય આંદોલનને થાળે પાડનાર અને obc મોરચાના પૂર્વ અધ્યક્ષ dinesh anavadiyaનું નામ પણ ચર્ચાઈ રહ્યું છે. ત્યારે patidar ચહેરા તરીકે ગોરધન ઝડફિયાને સ્થાન મળી શકે છે. ગોરધન ઝડફિયા ભાજપના સિનિયર નેતા અને અનુભવી ચહેરો કહેવાય છે. ત્યારે પૂર્વ કેબિનેટ મંત્રી naresh patelની નામ પણ ચર્ચામાં ચાલી રહ્યું છે.
આમ પાટીલની દિલ્હી વિદાય બાદ ગુજરાતમાં નવા પ્રદેશ પ્રમુખની શોધખોળ શરૂ કરાઈ છે. તો હવે હાઈકમાન્ડ કોના શિરે તાજ મૂકે છે તે તો સમય જ કહેશે. માત્ર પ્રદેશ પ્રમુખ જ નહીં, પ્રદેશ પ્રવક્તાથી માંડીને આખું માળખું બદલાય તેવા એંધાણો દેખાઈ રહ્યા છે. ત્યારે સૂત્રો પ્રમાણે જાણવા મળ્યું છે કે માત્ર હોદ્દો ભોગવતા અને વટથી ફરતા નેતાઓને હવે ઘર ભેગા કરવામાં આવશે. તો ભાજપ હવે ગુજરાતમાં ખૂબ જ સક્રિય થઈ ગયું છે અને નેતાઓની સાફસૂફી કરવામાં આવશે, જેથી ભાજપ ગુજરાતમાં વધુ મજબૂત બની શકે. આ વિશે તમારું શું કહેવું છે તેમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો. તમને શું લાગે છે કે CR પાટીલની જગ્યાએ ગુજરાતમાં કોને સ્થાન મળશે તે પણ અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.